નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું અમારી ચેનલ ઋષિ વિચારમાં કર્ક રાશિની ચાર મહિનાની પાંચ મોટી ભવિષ્યવાણીઓ આ પાંચ મોટી ઘટનાઓ સપ્ટેમ્બરથી ડિસેમ્બર સુધીમાં બનશે મિત્રો શાસ્ત્રો કહે છે કે બીજાના ટોણા ક્યારે વ્યર્થ ન જવા દો કારણ કે જવાબ આપવાનો સમય એક દિવસ ચોક્કસ આવે છે મિત્રો વર્ષ બે હજાર પચીસ ના પહેલા ભાગમાં આપણને ઘણું બધું બતાવવા ચઢાવ ફેરફારો અને નવા પાઠ પરંતુ હવે સપ્ટેમ્બર થી ડિસેમ્બર સુધી બ્રહ્મની ગતિ અચાનક વધવાની છે મિત્રો આજનો ખાસ જ્યોતિષ કાર્યક્રમ કર્ક રાશિના બધા લોકો માટે છે તો ધ્યાનથી સાંભળો સપ્ટેમ્બર થી ડિસેમ્બર સુધીનું આગામી અર્ધવર્ષ ફક્ત સમય જ નહીં પરંતુ ભાગ્ય અને કર્મના જોડાણનું નિર્ણાયક પ્રકરણ બનવાનું છે દરેક વ્યક્તિની કુંડળી એક વચન સાથે જન્મે છે કોઈની કુંડળી કહે છે કે આ વ્યક્તિ એક દિવસ મોટું નામ બનાવશે જ્યારે કોઈ બીજાની કુંડળીમાં તે લખેલું હોય છે આ સમયે તેની કસોટી શરૂ થશે અને યાદ રાખો કે ગ્રહોનું ગોચર ફક્ત ટ્રીગર થાય છે વાસ્તવિક ઘટના ત્યારે બને છે જ્યારે ગોચર અને તમારો જન્મ અને જન્મકુંડળી બંને એકસાથે બોલે છે જો તમને લાગે કે આટલી બધી તારીખો કહેવામાં આવી રહી છે પણ મને કંઈ થઈ રહ્યું નથી તો સમજો કે કા તો ગ્રહો તમને ટેકો આપી રહ્યા છે પણ તમારી કુંડળી હા કહી રહી નથી અથવા તમારો યોગ્ય સમય આવવાનો છે ફક્ત તૈયાર રહો મિત્રો વિડીયોમાં આગળ વધતા પહેલાં વિડીયોને લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા જ જરૂરથી લખો જેથી લક્ષ્મી માતાની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે હે મિત્રો ચાલો જાણીએ તે પાંચ મોટી ભવિષ્યવાણીઓ વિશે નંબર એક કર્ક રાશિની પહેલી ભવિષ્યવાણી કહે છે કે તમારી રાશિના બે સૌથી મુખ્ય ગ્રહો શનિ અને શુક્ર છે શનિ તમારો સ્વામી છે પરંતુ શુક્ર તમારા માટે ભાગ્ય અને ખુશીના ચોથા ભાવનો સ્વામી બને છે અને જ્યારે જ્યારે શુક્ર ચોથા ભાવમાં સ્થિત હોય છે અને માલવ્ય રાજયો બનાવી રહ્યો છે ત્યારે સમજો કે આ સમય વૈભવ સુંદરતા અને માનસિક સંતોષથી ભરેલો રહેવાનો છે સપ્ટેમ્બર અને ઓક્ટોબર મહિનો તમારા માટે એક ખાસ ભેટ જેવો રહેશે તમને નાણાકીય વ્યવહારો ઘર સુખ વાહન અને મિલકત ખરીદી માટે સકારાત્મક સં આપવાનું શરૂ કરશે નંબર બે કર્ક રાશિની બીજી ભવિષ્યવાણી કહે છે કે રાહુનું આગમન મૂંઝવણ તેમજ બુદ્ધિ મિત્રો આ વખતે તમારી કુંડળીમાં આવો ફેરફાર થયો છે જેણે તમારા સમગ્ર માનસિક સામાજે અને વ્યક્તિગત જીવનમાં હલચલ મચાવી દીધી છે રાહુ અઢાર વર્ષ પછી તમારા જન્માક્ષરના અગિયારમાં ભાવમાં પ્રવેશ કરશે જ્યારે રાહુ ઘરમાં આવે છે ત્યારે સૌપ્રથમ તે વ્યક્તિના મનને હોશિયારી વ્યૂહરચના અને ઝડપી નિર્ણય લેવાની ક્ષમતાથી ભરી દે છે હવે તમારામાં એ હોશિયારી આવી શકે છે જે દસ કલાકને બદલે દસ મિનિટમાં કોઈ પણ સમસ્યાનો ઉકેલ લાવી શકે છે તમે કોઈ પણ દિલ પ્રોજેક્ટ કે પ્રોફેશનલ ચાલમાં બીજાઓ કરતાં ચાર ચાર ડગલા આગળ વિચારવાનું શરૂ કરશો પણ સાવધાની પણ રાખવી પડશે જ્યારે રાહુચંદ્ર સાથે હોય છે ત્યારે તે મનને મૂંઝવણમાં મૂકે છે સંબંધોમાં મૂંઝવણ પ્રેમજીવનમાં કે લગ્નમાં મૂઝવ મિત્રો કે પરિવાર સાથે વિચિત્ર અંતર રાહુની ગતિવિધિમાં આ બધું સામાન્ય છે તમને લાગશે કે તમારી આસપાસના લોકો બધ બદલાઈ રહ્યા છે પરંતુ સત્ય એ છે કે તમારી વિચારસરની બદલાઈ રહી છે નંબર ત્રણ કર્ક રાશિની ત્રીજી ભવિષ્યવાણી તમારા સ્વાસ્થ્ય વિશે છે કારણ કે જ્યારે શરીર સહયોગ કરે છે ત્યારે જ જીવનના દરેક ક્ષેત્રમાં ઉર્જા રહે છે સૌપ્રથમ રાહતની વાત છે કે આ સમયે કોઈ મોટી કે ગંભીર બીમારી દેખાતી નથી પરંતુ જેમ આપણે જાણીએ છીએ જ્યોતિષમાં સાવધાની એ સલામતી છે ઓગસ્ટના છેલ્લા મહિના અને સપ્ટેમ્બર વચ્ચેના સમય પર તમારે ધ્યાન આપવું જોઈએ કારણ કે છઠ્ઠા ભાવમાં બેઠો છે જે રોગનું ઘર છે તે સૂચવે છે કે સપ્ટેમ્બર મહિનામાં અપચો ગેસ એસિડિટી અથવા અનિયમિત ખાવાની આદતો જેવી પેટ સંબંધિત સમસ્યાઓ થોડી મુશ્કેલી ઊભી કરી શકે છે મિત્રો જો તમે લાંબા સમય સુધી લેપટોપ પર કામ કરો છો ભારે વસ્તુઓ ઉપાડો છો અથવા પૂરતી ઊંઘ લઈ શકતા નથી તો હવેથી થોડી સ્વસંભાળ શરૂ કરો સ્વાસ્થ્ય એ વિસંપત્તિ છે જેને જો સમયસર સરળતાથી લેવામાં આવે તો આગળનું જીવન સરળ બની જાય છે નંબર ચાર કર્ક રાશિની ચોથી ભવિષ્યવાણી તમારા જીવનની સૌથી મહત્વપૂર્ણ વસ્તુ વિશે વાત કરીએ કારકિર્દીના પાસા પર નજર કરીએ તો આ સમયે શનિદેવ જે તમારા માટે મૂળ કારક પણ છે તે બારમાં ભાવમાં બિરાજમાન છે આ પરિસ્થિતિથી કર્ક રાશિ માટે શનિના સાદે પહેલો તબક્કો શરૂ થઈ ગયો છે અને સાદે હવે અસ્ત પર છે હવે કર્ક રાશિ માટે થોડી શાંતિ અને રાહતનો સમય છે પરંતુ એક નાની સલાહ તમારી વાણી પર નિયંત્રણ રાખો કારણ કે જ્યારે શનિવારમાં ભાવમાં હોય છે ત્યારે શબ્દોનું વજન પણ વધી જાય છે તમારા દ્વારા બોલાયેલ વાક્ય કોઈને ખૂબ જ ઉંડાણપૂર્વક સ્પર્શી શકે છે અથવા ક્યારેક તે કોઈને અજાણતા દુઃખ પહોંચાડી શકે છે તેથી જ્યારે તમે બોલો છો ત્યારે વિચાર He બોલું નંબર પાંચ કર્ક રાશિની પાંચમી ભવિષ્યવાણી કહે છે કે આ વખતે તમારા પાંચમા ભાવ સાથે સંબંધિત છે પાંચમો ભાવ એટલે ભાગીદારી લગ્ન અને નવા કાર્યની શરૂઆતને આ સામાન્ય સમય નથી અઢાર વર્ષ પછી કેતુદેવ તમારા પાંચમામાં ભાવમાં પ્રવેશ્યા છે આ એ જ કેતુ છે જે આપણને ભીડમાં અલગ પાડે છે તમે આ સમયે કોઈની સાથે વ્યવસાયિક ભાગીદારી અયુક્ત પ્રોજે જેક્ટ અથવા નવું સ્ટાર્ટઅપ શરૂ કરી શકો છો તો જવાબ હા છે તમે ચોક્કસપણે તે કરી શકો છો પરંતુ એકમાત્ર શરત એ છે કે જો તમારા જન્મકુંડળીમાં ભાગીદારીમાં કોઈ ખામી ન હોય તો આ સમય તમારા માટે કેક પર આઈસ્ક્રીમ સાબિત થઈ શકે છે મિત્રો જ્યારે કેતુ પાંચમાં ઘરમાં આવે છે ત્યારે તે સંબંધોને થોડું પડકારજનક બનાવી શકે છે તેથી કોઈ પણ નવું પગલું ભરતા પહેલાં વિશ્વાસ સ્પષ્ટતા અને પારદર્શિતાને તમારો પાયો બનાવો મિત્રો તમને આ માહિતી કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જયલક્ષ્મી માતા જરૂરથી લખજો જેથી લક્ષ્મી માતાની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે વીડિયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર ધન્યવાદ